ઉપલી માથાસર ગામના પ્રવાસી શિક્ષકને નોકરી પરથી છૂટા કરાતા એક આદિવાસી શિક્ષકે રોજીરોટી ગુમાવી હતી. 2 દિવસ પહેલા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ઉપલી માથાસર ગામે આદિવાસી સમાજનો શિક્ષિત યુવા ભારજી વસાવાએ પીવાના પાણીની સમસ્યાને લઈ સોશિયલ મીડિયા દ્વારા પોતાની સમસ્યાનું સરકારને ધ્યાન દોરવા એક નિવેદન આપ્યું હતું. ભારજી વસાવા પોતાના ગામની બાજુમાં આવેલ ગામ પાનખલા ગામ પાસે સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના બાળકોને પ્રવાસી શિક્ષક તરીકે છેલ્લા 5 વર્ષથી સેવા આપી રહ્યા છે. પરંતુ ભારજી વસાવાએ પોતાની સમસ્યા તરફ સરકારને ધ્યાન દોરવા સોશિયલ મીડિયા દ્વારા જેવું નિવેદન આપ્યું કે રાજકીય ષડયંત્ર કરી બીજા દિવસે તેમને શાળામાંથી વર્તણૂક સારી નહીં તેમ કહી હાથમાં પત્ર આપી ફરજ મુક્ત કરી દેવામાં આવ્યો હતો. આ યુવા પોતાના પરિવારના 8 જેટલા સભ્યોનું આ પ્રવાસી શિક્ષક તરીકે ફરજ બજાવી પાલન પોષણ કરે છે. આજરોજ કોંગ્રેસના નેતાએ તેમના સમર્થનમાં આવી આ ઘટનાને રાજકીય ષડયંત્રનો ભાગ ગણાવ્યો હતો. પ્રવાસી શિક્ષકને નોકરી પરથી મુક્ત કર્યા બાદ મીડિયા સાથે વાત કરતા શિક્ષકે કંઈ આવી પ્રતિક્રિયા આપી હતી.
તમને જે સસ્પેન્ડ કરવામાં આવે છે એ બાબતે શું કહેવું છે તમારું?
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે, તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું. મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. 3 વર્ષથી હું પાણી ભરું છું, માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, "ગુરુજી, તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને?" તે પણ મારે જરૂરિયાત છે એટલે મેં 3 વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, 2 વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા 126 બાળકો છે, એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હૈ. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.